અરબ સાગરની અસ્થિરતા છે અને આ અસ્થિરતાને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પોસ્ટ મોન્સૂનના વરસાદો છે એ પડી રહ્યા છે અને આ વરસાદો જો આગળ પણ થોડા દિવસ કન્ટિન્યુ રહેવાના છે. આને આપણે માવઠાના વરસાદ ગણશું અને આ માવઠું છે, આ માવઠું છે એ ગુજરાતની અંદર કરોડો રૂપિયાનું નુકસાન કરશે. અત્યારે જે બે વાવાઝોડાની જે સક્રિયતા બતાવવામાં આવી રહી છે, બંનેમાંથી એ નવરાત્રી પૂર્ણ થાય ત્યારબાદ પણ આ હજુ વરસાદો જોવા મળે, એટલે કે શરદ પૂનમ સુધી. અને હવે આ માવઠામાં પણ ઘણા બધા ખેડૂતોના પાથરા પલળે, કપાસમાં નુકસાન થાય, શાકભાજીમાં નુકસાન થાય, સોયાબીનમાં નુકસાન થાય, તુવેર એરંડામાં નુકસાન થાય. અરબ સાગરની અંદર એક અસ્થિરતા છે, આ અસ્થિરતા છે એ પણ ગુજરાતને અસર કરી રહી છે. અતિવૃષ્ટિ થઈ હતી ગુજરાતમાં, કાયદેસર મેઘતાંડવ થયું હતું. આ મેઘતાંડવને કારણે આ ઓછામાં ઓછું 20,000 કરોડ રૂપિયાનું નુકસાન ખેડૂતોને થયું.
તો હાલ ગુજરાતમાં નવરાત્રીના દિવસો ચાલી રહ્યા છે અને જે રીતે અગાઉ પરેશભાઈ ગોસ્વામી આપણી સાથે વાત કરી હતી અને ત્યારે તેમને અગાઉ જ કહ્યું હતું કે આ વર્ષનું ચોમાસું છે તે લંબાવવાનું છે અને નવરાત્રીમાં પણ ક્યાંક છૂટા છવાયા હળવા વરસાદ જે છે તે નોંધાઈ શકે છે અને તે રીતે જ અત્યારે બની રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં આગાહીને લઈને ચર્ચા કરવી છે, ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે આપણે અગાઉ વાત કરી હતી ને તે પ્રકારના દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે, જે રીતે આગાહીની ક્યાંક ક્યાંક હળવો વરસાદ અત્યારે દેખાઈ રહ્યો છે અને નવરાત્રીમાં છૂટો છવાયો વરસાદ દેખાઈ રહ્યો છે અને નવરાત્રી શરૂ છે, ખેલૈયાઓ પણ ક્યાંક ને ક્યાંક મનમાં મૂંઝાઈ રહ્યા છે, તો શું કહેશો પરેશભાઈ આગામી આગાહીને લઈને?
આમ તો ખેલૈયાઓએ બહુ મૂંઝાવાની જરૂર નથી કૃપાલસિંહભાઈ. આ વર્ષે જે છેલ્લા 3-4 વર્ષની સરખામણીએ જોવા જઈએ તો નવરાત્રીમાં વાતાવરણ ઘણું બધું સારું છે. હા, એક ચોક્કસથી છે કે અમુક જગ્યાએ છૂટાછવાયા જે પોસ્ટ મોન્સૂનના વરસાદો છે એ પડી રહ્યા છે અને આ વરસાદો જો આગળ પણ થોડા દિવસ કન્ટિન્યુ રહેવાના છે. કેમ કે 2024નું ચોમાસું છે તે થોડુંક લાંબુ ચાલ્યું. જનરલી જોવા જઈએ તો 5 ઓક્ટોબરે રાજ્યભરની અંદરથી ચોમાસાની વિદાય થઈ જતી હોય છે. આ વર્ષે થોડુંક લાંબુ ચાલ્યું. તો અત્યારની કન્ડિશન પ્રમાણે કહી શકાય કે હવે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ છે, પણ વરસાદ જે આવી રહ્યા છે એનું કારણ એવું છે, ઘણી વખત એવું બનતું હોય છે કે જ્યારે ચોમાસાની શરૂઆત થઈ, ચોમાસાની શરૂઆત પહેલા થોડા દિવસ માટે વરસાદો પડતા હોય છે, છૂટા છવાયા હળવા, સામાન્ય કોઈ જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય છે, જેને આપણે પ્રી monsoon એક્ટિવિટી કહીએ છીએ. એવી જ રીતે ચોમાસું પૂર્ણ થઈએ પછી જે વરસાદો પડતા હોય એને પોસ્ટ monsoon એક્ટિવિટી કહેવાય. અત્યારે જે આ વરસાદો પડી રહ્યા છે આ પોસ્ટ monsoon એક્ટિવિટીના ભાગરૂપે વરસાદો જોવા મળી રહ્યા છે. હવે અત્યારે જોવા જઈએ તો બે કારણ છે. આમ તો આ પોસ્ટ monsoon એક્ટિવિટી પણ ચાલી રહી છે, એ સાથે અરબ સાગરની અંદર એક અસ્થિરતા છે. આ અસ્થિરતા છે એ પણ ગુજરાતને અસર કરી રહી છે. જોકે અત્યારે જે અધૂરું નોલેજ ઘણા બધા મિત્રો અલગ અલગ એપ્લિકેશનોમાં જોતા હોય અને હવાનો કોઈ ચક્રાવો ફરે તો એને સીધો એવું માની લેતા હોય કે આ વાવાઝોડું છે. મેં ઘણા સમયથી આમ હું તો માર્કિંગ કરું છું અલગ અલગ રીતે કે ઘણા બધા મિત્રો એવું માને છે કે અરબ સાગરની અંદર એક વાવાઝોડું બનશે અને ગુજરાતને ગમરોળશે, આમ તેમ.
હમ
એ બિહામણી વાતો જે આવે છે એના વિશે હું ખાસ અહીં જણાવવા માંગુ છું કે આનાથી કોઈ ડરવાનું નથી. અત્યારે જે એપ્લિકેશનોમાં તમે જોઈ રહ્યા છીએ, એપ્લિકેશનોમાં આવતું હોય એ બધું જ સત્ય નથી હોતું અને મોડલો જે બતાવતા હોય છે એમાં ઘણી વખત ઘણા બધા વેરિએશન આવતા હોય.
હમ
બીજા નંબરની અંદર છે સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, ડિપ્રેશન હોય કે ડીપ ડિપ્રેશન હોય કે સાયક્લોન હોય, આની પરખ છે એ ખૂબ અઘરી હોય છે.
યસ.
એટલે જો પૂરું નોલેજ ન હોય ને આપણે એમને સીધું સાયક્લોન સમજી લઈએ તો ક્યાંક સમાજની અંદર અફવા ફેલાઈ જતી હોય છે.
હમ હમ
એટલે હું આપના માધ્યમથી ગુજરાતીઓને જણાવવા માંગુ છું, કોઈ આવી અફવાઓમાં આવવું નહીં.
હમ
અરબ સાગરની અંદર અત્યારે કોઈ વાવાઝોડું કે સાયક્લોન છે નહીં. એક અસ્થિરતા ઊભી થઈ છે, એને કહેવામાં આવે છે સાયક્લોનિક સર્ક્યુલેશન.
હમ
કેમ કે કોઈ પણ વરસાદી સિસ્ટમ બને એનું મૂળ સ્વરૂપ હોય છે સાયક્લોનિક સર્ક્યુલેશન.
હમ
એ સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બને ત્યારબાદ એ લો પ્રેશર બને, વેલમાર્ક લો પ્રેશર ને ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન સુધી જતું હોય છે.
હમ હમ
જેટલું દરિયાઈ તાપમાન ઊંચું હોય એટલું એ સિસ્ટમ મજબૂત બનતી હોય છે.
હમ
અત્યારે ગુજરાતમાંથી સ્વાભાવિક રીતે ચોમાસાની વિદાય થઈ છે, પણ દક્ષિણ ભારતની અંદર હજુ પણ ચોમાસું ચાલુ છે, ત્યાં તો હજી ત્યાંથી તો વિદાય થઈ નથી.
હમ
અને દક્ષિણ ભારતની અંદર જે અત્યારે ચોમાસું ચાલુ હોય, જેમાં કર્ણાટકના ભાગો છે, કેરળ છે, તમિલનાડુ છે, એ ચોમાસાને કહેવામાં આવે છે ઈશાનનું ચોમાસું. કેમ કે આપણે જે હતું એ નૈઋત્યનું ચોમાસું હતું.
હમ
ભારતની અંદર અલગ અલગ વિસ્તારો પ્રમાણે બે પ્રકારના ચોમાસા ચાલે છે. દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એમાં જે શરૂઆત થાય એ તો નૈઋત્યના ચોમાસાની થતી હોય, જે 1 જૂને કેરળથી થાય છે.
હમ
પણ જ્યારે ગુજરાત ને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાંથી ચોમાસું વિદાય લઈ લઈએ એટલે એ ચોમાસું રિટર્ન થતું હોય, એટલે આપણે નૈઋત્યનું ચોમાસું જે રિટર્ન થાય છે ત્યારે દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલુ થાય છે.
હમ
કેમ કે ઈશાન દિશાના જે પવનો છે ત્યાં આવતા હોય છે, જેને આપણે ગુજરાતીમાં ભૂર પવન કહીએ અથવા તો એને ઉત્તર પૂર્વના પણ પવનો કહી શકાય.
હમ
આ પવનો દક્ષિણ ભારતમાં જે ફૂંકાતા હોય ને ઈશાનનું ચોમાસું ચાલુ થાય એટલે સ્વાભાવિક રીતે દક્ષિણ ગુજરાતનો જે દરિયાકાંઠો છે, જેમાં કર્ણાટક હોય કે ગોવા છે અથવા તો અત્યારે કેરળના દરિયાકાંઠા છે, શ્રીલંકા આસપાસનો વિસ્તાર છે, આ તમામ વિસ્તારો હજુ પણ સક્રિય છે, જેને કારણે ત્યાં વરસાદી ગતિવિધિઓ છે ને ત્યાં એક સિસ્ટમ છે એ બની છે.
હમ
જે કેરળથી પશ્ચિમ દિશામાં જે પેલું આપણું ટાપુ છે લક્ષદ્વીપ, એની પાસે જે સિસ્ટમ બની હતી, આ સિસ્ટમ થોડીક મજબૂત થઈને ઉત્તર તરફ ચાલી છે, એટલે લો પ્રેશરની કેટેગરીમાં અત્યારે છે.
હમ હમ
અને આ લો પ્રેશર છે એ અત્યારે ઉત્તર પશ્ચિમ તરફ જઈ રહ્યું છે, એટલે ઓમાન ને યમન તરફ આની દિશા છે ને એ તરફ જવાનું છે. અને આ લો પ્રેશર છે એ ગુજરાતની બાજુમાંથી પસાર થશે.
હમ
બાજુમાંથી પસાર થશે તો પણ કૃપાલસિંહભાઈ 540 કિલોમીટર દૂરથી પસાર થવાનું છે.
હમ
હવે 540 કિલોમીટર દૂરથી પસાર થવાનું છે, એના જે આઉટર ક્લાઉડ હોય એ આઉટર ક્લાઉડ ગુજરાતને ટચ થઈ રહ્યા છે અને એ આઉટર ક્લાઉડને કારણે અત્યારે પણ છૂટાછવાયા છે, ઘણી જગ્યાએ વરસાદો નોંધાઈ રહ્યા છે.
હમ હમ હમ
અને આ અનુમાન આપણું ઘણા લાંબા સમયથી હતું, જેવી રીતે આપણે બતાવીએ કે નવરાત્રી દરમિયાન ચોમાસું એક્ટિવ નહીં હોય, કોઈ જગ્યાએ સાર્વત્રિક વરસાદો થાય તેવી શક્યતાઓ નથી, પણ ચોક્કસથી એટલું કહી શકાય કે છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ વરસાદો હશે અને મોટા ભાગના વરસાદો છે બપોર પછીના સેશનમાં હોય. આજે આપણું અનુમાન હતું એ મુજબના અત્યારે વરસાદો પડી રહ્યા છે અને હજુ પણ આ વરસાદો પડશે. ખાસ કરીને આજે 10 ઓક્ટોબર છે કૃપાલસિંહભાઈ, 13, 14, 15 ઓક્ટોબર આમાં પણ હજી આની તીવ્રતા જોવા મળશે. અને આ તીવ્રતા છે એમાં સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં વધારે રહે તેવી શક્યતાઓ છે. હવે દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો આજે 10 ઓક્ટોબર છે, હજુ લગભગ 17-18 ઓક્ટોબર સુધી આ પ્રક્રિયા ચાલવાની છે. આ પ્રક્રિયાની અંદર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાનો સમાવેશ છે, જેની અંદર ભરૂચ, અંકલેશ્વર હોય, રાજપીપળા છે, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, આ જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર 1 થી લઈને 2 ઇંચ સુધીના વરસાદો થાય. કોઈ જગ્યાએ સિસ્ટમ થંડરસ્ટોર્મમાં આવી જાય, થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય, ગાજવીજનું પ્રમાણ રહે તો ત્યાં 2 થી 2.5 ઇંચ થાય. પણ આમાં કોઈ જગ્યાએ 10 ઇંચ, 15 ઇંચ એવા વરસાદો સ્વાભાવિક રીતે ન થતા હોય, એનાથી કોઈ ડરવાનું નથી. હા, એક ચોક્કસથી છે કે 1 થી 2 ઇંચ વરસાદ પડશે તો પણ ખેતી પાકોને તો ખૂબ મોટું નુકસાન જશે, કેમ કે અત્યારે લગભગ મોટા ભાગના પાકોનું હાર્વેસ્ટિંગ ચાલુ છે, જેમાં સોયાબીન હોય, મગફળી હોય વગેરે, અને એ સાથે કપાસનો પાક છે એ ઊભો છે. કપાસના પાકમાં પણ ફ્લાવરિંગ ખરી જવું અથવા તો એમાં જે પેરાવિલ્ટનો જે રોગ આવે છે વધારે વરસાદને કારણે, એ પેરાવિલ્ટની સમસ્યા પણ કપાસમાં થઈ શકે. એટલે તમામ પાકોની અંદર બીજા શાકભાજી હોય, તુવેર, એરંડા, અન્ય તમામ પાકોની અંદર કમોસમી વરસાદથી નુકસાન કરતો હોય. એટલે દક્ષિણ ગુજરાતના જે મેં આપને જિલ્લાઓ જણાવ્યા એ તમામ વિસ્તારોની અંદર 1 થી 2 ઇંચ ને કોઈ કોઈ જગ્યાએ 2 થી 2.5 ઇંચ વરસાદની શક્યતાઓ છે. જે સૌરાષ્ટ્રના ભાગોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રનું ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ હોય, પોરબંદર, દ્વારકા, જામનગર અને એક રાજકોટ, આટલા જિલ્લાઓ એવા છે કે આટલા જિલ્લાઓમાં પણ 1 થી લઈને 2 ઇંચ સુધી તો કોઈ જગ્યાએ છૂટા છવાય. પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના પણ દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે, દરિયાથી 50 કિલોમીટર જમીન ઉપર અંદરના એ વિસ્તારોમાં થોડીક તીવ્રતા વધારે જોવા મળશે. એ સાથે કચ્છના દરિયાઈ કાંઠામાં પણ અસ્થિરતાનો જે પેલું અસર થશે પણ ત્યાં ઓછી હશે. કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, જેમાં નલિયા હોય, માંડવી હોય, મુન્દ્રા હોય, કંડલા હોય, ગાંધીધામ છે, આ તમામ વિસ્તારોની અંદર એકદમ હળવા છૂટાછવાયા ઝાપટા પડે અને કચ્છનું વાતાવરણ છે વાદળછાયું રહે તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની વાત કરવા જઈએ તો મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, બરોડા, કપડવંજ, આ જે તમામ વિસ્તારો છે એમાં બહુ શક્યતાઓ નથી, પણ ત્યાં વાદળછાયું વાતાવરણ રહેશે અને એકલ દોકલ સેન્ટરમાં છૂટાછવાયા કોઈ જગ્યાએ ઝાપટા પડે એવી શક્યતાઓ છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં થોડીક તીવ્રતા જોવા મળશે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર એની અંદર મહીસાગર હોય, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, આ તમામ વિસ્તારની અંદર અડધાથી લઈને 1 ઇંચ સુધીનો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. અને એ સાથે ઉત્તર ગુજરાતનો એક અરવલ્લી છે, અરવલ્લીની અંદર પણ સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે. બાકી સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ જે ચાર જિલ્લા છે, ચારેય જિલ્લાની અંદર વધારે પડતા વાદળછાયું વાતાવરણ જોવા મળશે. હા, એક ચોક્કસથી છે કે બનાસકાંઠાનો જે પશ્ચિમ છેડો છે, એના જે વાવ, થરાદ જેવા વિસ્તારો છે, એના આસપાસના વિસ્તારો છે કે જે પાકિસ્તાન બોર્ડરે આવેલા વિસ્તારો છે, એ વિસ્તારોમાં થોડુંક વરસાદની તીવ્રતા જોવા મળશે. જેવી રીતે સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં 1 થી 2 ઇંચની તીવ્રતા જોવા મળશે, એવી જ રીતે બનાસકાંઠાના પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં થોડીક 1 થી 2 ઇંચ સુધીના વરસાદની તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ એક પ્રકારે અરબ સાગરની અસ્થિરતા છે અને આ અસ્થિરતાને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર થોડીક તીવ્રતા જોવા મળશે. બીજા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અને કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ જે નવરાત્રી પૂર્ણ થાય ત્યારબાદ પણ આ હજુ વરસાદો જોવા મળે, એટલે કે શરદ પૂનમ સુધી આપણું વાતાવરણ છે અસ્થિર રહેશે. આ અરબ સાગરની જે અસ્થિરતા છે એ ગુજરાતના વાતાવરણમાં પણ અસ્થિરતા લઈ આવશે અને એ અસ્થિરતા શરદ પૂનમ સુધી એટલે કે લગભગ 17-18 ઓક્ટોબર સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. ને આ જે વાદળછાયું વાતાવરણ છે એટલા વિસ્તારોનું તાપમાન અત્યારે થોડાક દિવસ માટે ડાઉન આવશે. બાકી આ જે વાદળો જે વિસ્તારોમાં નહીં હોય ત્યાં પણ ઊંચું તાપમાન રહેશે અને જે વિસ્તારોમાંથી વાદળો વિખાઈ જશે એ તમામ વિસ્તારનું તાપમાન છે એ લગભગ 32 થી લઈને 36 ડિગ્રી અને આઇસોલેટેડ પોઈન્ટ હશે, જ્યાં એરિયા હશે એ વિસ્તારોની અંદર 37-38 ડિગ્રી જેવું તાપમાન રહે તેવી શક્યતાઓ છે. એટલે ઓક્ટોબર મહિનાની અંદર આ અસ્થિરતા પણ આપણે અસર કરશે અને એ સાથે અસ્થિરતામાંથી મુક્ત થશું એટલે તાપમાન છે એ પણ આપણે પરેશાન કરશે. એટલે ઓક્ટોબર મહિનો છે ગરમી, ઉકળાટ, તાપમાન અને આ અસ્થિરતા ભર્યો રહે તેવું એક અમારું બેઝિક અનુમાન છે કૃપાલસિંહભાઈ.
પરેશભાઈ, ખાસ કરીને ખેડૂતોની વાત કરવી છે. જે ખેડૂતો છે ખાસ કરીને આપને જોતા હોય છે અને જે ખેડૂતોનું પણ અત્યારે ક્યાંક ને ક્યાંક એ ડર ક્યાંક દેખાઈ રહ્યો છે, પૂછતા હોય છે કે માવઠાની કેટલી શક્યતા છે, કારણ કે પાક ઉભા છે અને પાક અત્યારે સારા દેખાઈ રહ્યા છે, તો માવઠાની કેટલી શક્યતા છે?
એટલે આમ તો અત્યારે જે આ વરસાદો પડી રહ્યા છે એને કૃપાલસિંહભાઈ માવઠું જ આપણે ગણવું પડશે, કેમ કે આ કોઈ નૈઋત્યના ચોમાસાના વરસાદ નથી, આ પોસ્ટ monsoon છે. જનરલી જોવા જઈએ તો જે નિયમ મુજબ 15 જૂનથી લઈને જે વરસાદો પડે એને નૈઋત્યના ચોમાસાના આપણે વરસાદો ગણીએ ને એ કેટલા ઇંચ વર્ષ દરમિયાન પડે એ આંકડાઓ માપવામાં આવતા હોય છે. એ પછી 30 સપ્ટેમ્બર સુધીના જે વરસાદો પડે છે એ 30 સપ્ટેમ્બર સુધીના વરસાદોને આપણે પેલામાં લઈએ છીએ નૈઋત્યના ચોમાસાના. 30 સપ્ટેમ્બર પછી જે કાંઈ પણ વરસાદની એક્ટિવિટી થાય છે એ તમામ એક્ટિવિટી માવઠાના વરસાદના ઇંચમાં ગણતરી થાય છે. અત્યારે જે કઈ જગ્યાએ વરસાદ પડશે તો એને અમે અમારી રીતે માવઠાના વરસાદ એટલા ઇંચ પડ્યા આવું જ ગણશું કે એટલા મિલીમીટર પડ્યો. આને અમે નૈઋત્યના ચોમાસા સાથે ગણતા હોતા નથી, કેમ કે નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાતમાંથી વિદાય લઈ લીધું છે. જનરલી આ એક ઠીક છે કે દર વર્ષે 5 ઓક્ટોબરે લેતું હોય કે આ વખતે ગઈકાલે 9 ઓક્ટોબર સુધી પણ દક્ષિણ ગુજરાતના મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર સુધી ચોમાસું ત્યાં સક્રિય જોવા મળ્યું હતું. એટલે આજની તારીખે 10 ઓક્ટોબરે તો સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ છે.
હમ
એટલે ચોમાસાની વિદાય થઈ ગઈ એટલે નૈઋત્યના ચોમાસાના વરસાદ નહીં ગણીએ, આને આપણે માવઠાના વરસાદ ગણશું.
હમ
અને આ માવઠું છે, આ માવઠું છે એ ગુજરાતની અંદર કરોડો રૂપિયાનું નુકસાન કરશે. જેવી રીતે જોવા જઈએ તો જુલાઈ મહિનાની અંદર જે અતિવૃષ્ટિ થઈ હતી એની અંદર 8 થી 10 હજાર કરોડનું નુકસાન હતું.
હમ
જોકે દુઃખની વાત એ છે, આપણે તો પેલા વીમા કંપનીઓ હતી કે ખેડૂતોને નુકસાન થાય તો એનું જે પ્રીમિયમ ભર્યું હોય એને વીમો પણ પાસ થતો હતો.
યસ.
વીમા કંપનીઓ ગવર્મેન્ટે બંધ કરી, પછી એક યોજના ચાલુ કરવામાં આવેલી છે, જે યોજનાનું નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના.
હમ
આ યોજનાની અંદર બે કલમ બહુ અગત્યની છે અને એ બે કલમ છે એવી જાણી જોઈ અને બુદ્ધિપૂર્વક જે મારી દેવામાં આવી છે કે જેને કારણે ખેડૂતોને એનો હક મળતો નથી.
હમ
એક છે કલમ ઘ અને બીજી છે કલમ 9. કલમ ઘ અને કલમ 9 ના પ્રાવધાન એવા છે કે કોઈ જગ્યાએ અતિવૃષ્ટિ થાય કે અનાવૃષ્ટિ થાય, વાવાઝોડા આવે, માવઠા થાય, આવી કોઈ પરિસ્થિતિની અંદર નુકસાન થયું હોય તો એનું ગવર્મેન્ટે સર્વે કરાવવાનું અને સર્વે કરીને 72 કલાકની અંદર એવું સાબિત થાય કે આ જગ્યાએ નુકસાન છે તો એ વિસ્તારના ખેડૂતોને એ 2 હેક્ટરની મર્યાદામાં એને વળતર આપવાનું હોય.
હમ
દુઃખની બાબત એ છે કે આ વખતે જુલાઈ મહિનામાં પણ અતિવૃષ્ટિને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર નુકસાન થયું. એ પછી ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જન્માષ્ટમી દરમિયાન અતિવૃષ્ટિ થઈ હતી. ગુજરાતમાં કાયદેસર મેઘતાંડવ થયું હતું. આ મેઘતાંડવને કારણે આ ઓછામાં ઓછું 20,000 કરોડ રૂપિયાનું નુકસાન ખેડૂતોને થયું. એટલે જુલાઈ અને ઓગસ્ટનું બંને મળીને 30,000 કરોડનું નુકસાન છે એ ગુજરાતના ખેડૂતોને ત્યારે થયું હતું. અને બીજું નુકસાન પાથરા પલળ્યા છે એ છે સપ્ટેમ્બરની 25 થી 30 સપ્ટેમ્બર, એમાં પણ ખેડૂતોને નુકસાન થયું.
હમ હમ
આ ત્રણેય નુકસાન હતા એ કુદરતી આફતને કારણે થયા છે. આકાશી આફત વરસી હતી જેને કારણે ગુજરાતના ખેડૂતોના 30,000 કરોડ કરતા પણ વધારે રૂપિયા છે ધોવાઈ ગયા છે. અને હવે આ માવઠામાં પણ ઘણા બધા ખેડૂતોના પાથરા પલળે, કપાસમાં નુકસાન થાય, શાકભાજીમાં નુકસાન થાય, સોયાબીનમાં નુકસાન થાય, તુવેર એરંડામાં નુકસાન થાય.
હમ
આ તમામ નુકસાન છે એ ક્યારેય પણ ભરપાઈ ન કરી શકીએ એવું બધું નુકસાન છે.
હમ
અને આ નુકસાનીના વળતર બાબતે હજુ પણ સરકાર ખૂબ ગંભીર નથી. આમ તો અમે પણ ઘણા બધા મીડિયાના મારફતે ડિબેટો કરાવી છે આ બાબતે કે ખેડૂતોને નુકસાન છે, કાયદા મુજબ જે થતું હોય, કાયદાની વિરુદ્ધ કાંઈ નહીં, કાયદા મુજબ જે થતું હોય એ વસ્તુ ખેડૂતોને એનો હક છે એ મળવો જોઈએ.
યસ.
આવી ખૂબ બૂમો પાડી છતાં પણ હજી સરકાર તરફથી કોઈ જ પ્રકારે વળતર છે ખેડૂતોને આપવા માટે ક્યાંય તૈયારી દાખવવામાં આવી નથી. માત્ર સર્વેના નાટકો પણ થયા હતા. એક વખત તો ઓગસ્ટ મહિનામાં એવી જાહેરાત પણ કરી કે 350 કરોડ રૂપિયાનું પેકેજ છે એ ગુજરાતના ખેડૂતોને આપશે.
હવે 30,000 કરોડ કરતા પણ વધારે નુકસાન હોય ત્યાં આપણે 350 કરોડની જો આપણે જાહેરાત કરીએ તો એક પ્રકારે આ જગતના તાત સાથે મસ્કરી સમાન વાત છે. એટલે સરકાર માત્ર મસ્કરી કરી છે, ખેડૂતો માટે સાથે કોઈ ન્યાય નથી કર્યો. હું તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે સરકારે જો ન્યાય કરવો હોય તો કરવો જોઈએ, કેમ કે સરકારને પણ કોઈ બાપ હોય ને તો એ આ ગુજરાતના ખેડૂતો છે, આ દેશના ખેડૂતો છે. રાજાથી લઈ અને રંગ સુધી શાકભાજી, અનાજ, કઠોળા તમામ વસ્તુ જે દિવસ રાત એક કરી અને 45 ડિગ્રીમાં પણ કામ કરે છે, ચાલુ વરસાદમાં પણ કામ કરે છે, કડકડતી ઠંડીમાં પણ કામ કરીને આ દેશ અને દુનિયાને તમામ વસ્તુ પૂરી પાડતા, તમામનું પેટ ભરતો કોઈ વ્યક્તિ હોય ને તો એ વ્યક્તિ છે આ ગુજરાતનો અને આ દેશનો ખેડૂત. એ ખેડૂત સાથે જ્યારે અન્યાય થતો હોય ને ત્યારે ખરેખર દુઃખ થાય. આ ખેડૂતનું નહીં પણ આ આખા આપણા દેશનું અપમાન છે. એટલે ખાસ હું તો આપના માધ્યમથી પણ જણાવવા માંગુ છું કે ગુજરાતના ખેડૂતો સાથે સરકારે ન્યાય કરવો જોઈએ અને જે પણ કાંઈ કાયદા મુજબ જે એનું વળતરનો એનો હક હોય, આ હક છે એ તાત્કાલિક ધોરણે આપવામાં આવે તો ગુજરાતના ખેડૂતોને આપણે કર્જમાં ધકેલાતા બચાવી શકશું. અત્યારે ઓલરેડી ગુજરાતનો ખેડૂત છે એ કર્જમાં ડૂબેલો છે. જો આને વધારે કર્જમાં ન ડૂબાડવો હોય તો યોગ્ય સમયે યોગ્ય ન્યાય કરવો જોઈએ. આવું મારું વ્યક્તિગત માનવું છે કૃપાલસિંહભાઈ.
તો પરેશભાઈ, છેલ્લો પ્રશ્ન છે કે વાવાઝોડાની બે વાવાઝોડા જે સક્રિય છે તે વાતો અત્યારે થઈ રહી છે, ચર્ચાઓ થઈ રહી છે, તો તેમાં કેટલી સત્યતા છે કે ભવિષ્યમાં કોઈ શક્યતાઓ છે?
ભવિષ્યનું તો આપણે અત્યારે નથી કહેતા, પણ અત્યારે હાલ પૂરતું કહી દઈએ કે અત્યારે જે બે વાવાઝોડાની જે સક્રિયતા બતાવવામાં આવી રહી છે બંનેમાંથી એક પણ વાવાઝોડું નથી. અરબ સાગરમાં હોય કે બંગાળની ખાડીની અંદર હોય, બંને છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એ સિસ્ટમનું મૂળ સ્વરૂપ છે.
યસ.
આગળ જતા એ લો પ્રેશર અથવા તો વેલમાર્ક લો પ્રેશર બની શકે છે. એ વાવાઝોડું નથી, આવનારા સમયમાં એ વાવાઝોડાની કેટેગરી સુધી પહોંચે એવું કોઈ હવામાન એને સપોર્ટ નથી કરતું. કેમ કે કોઈ પણ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર હોય, શરૂઆતમાં એ સાયક્લોનિક સર્ક્યુલેશન, પછી low pressure, well mark low pressure, depression, પછી ડીપ ડિપ્રેશન. સિસ્ટમના આટલા પ્રકાર છે. હવે ડીપ ડિપ્રેશન છે એ ટોપની કેટેગરી ગણવામાં આવે છે. ડીપ ડિપ્રેશન છે વધુ મજબૂત બને તો એ સાયક્લોન સ્ટોર્મ બનતું હોય છે. અને ડીપ ડિપ્રેશનને સાયક્લોન સ્ટોર્મમાં પરિવર્તિત થવા માટે દરિયાઈ તાપમાન છે 29 ડિગ્રી કરતા ઉપર હોવું જોઈએ અને એ હજુ ત્યાં આવડું ઊંચું તાપમાન નથી મળી રહ્યું અને એ સાથે ભેજ અને પવનની દિશાઓ પણ સપોર્ટ નથી કરતી. બીજા પણ અન્ય ફેક્ટરો છે એ આ વરસાદી જે સિસ્ટમ છે એને સાયક્લોન સુધી લઈ જવામાં મદદરૂપ કરતા નથી. એટલે આ જે બંને સિસ્ટમ છે એ સાયક્લોન બને તેવી મારી દ્રષ્ટિએ વ્યક્તિગત હું એવું નથી માનતો કે આ સાયક્લોન બનશે.
પરેશભાઈ, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. અને પરેશભાઈ જે રીતે વાત કરી કે હાલ જે અસ્થિરતાઓ દેખાઈ રહી છે, શરદ પૂનમ સુધી આ જે અસ્થિરતા છે તે અરબ સાગરમાં સર્જાય છે અને તેની અસર જોવા મળી રહી છે અને ક્યાંક ક્યાંક છૂટાછવાયા વરસાદ જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા અને હળવા વરસાદ જોવા મળી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.